નમસ્કાર, રામ રામ. હું છું સાગરભાઈ રબારી. The Aavkar ચેનલમાં દરેક મિત્રોનું સ્વાગત કરતો. મિત્રો, આ વિડીયો વધુ વધુ શેર કરજો વધુ લોકો સુધી, અને અમારી ચેનલમાં નવા મિત્રો જે આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આજે આપણે વાત કરવા છે ભારતમાલા પ્રોજેક્ટમાં કરોડોનું કૌભાંડ એવી આશંકાઓ છે. તો મિત્રો, વિડીયો ચાલુ કરીએ અને વિડીયો વધુ વધુ શેર કરજો. મિત્રો, જે ભારતમાલા પ્રોજેક્ટની અંદર કરોડોનો ભ્રષ્ટાચાર થવાનો આશંકા છે. મિત્રો, જ્યારે બનાસકાંઠાની વાત કરીએ, બનાસકાંઠાના જે દિયોદર, થરાદ, લાખણી, કાંકરેજ આ વિસ્તારોમાં જે તાલુકાને જોડતો ભારતમાલા રોડ થયો છે, એમાં ઘણા ખેડૂતોની જમીનો ગઈ છે અને જે કરોડોનું કૌભાંડ જે અધિકારીઓ, નેતાઓએ કર્યું છે તે બહાર આવ્યું છે. ત્યારે ખેડૂતો દિયોદર ખાતે જે મામલતદાર કચેરીમાં બધા એકઠા થયા અને ત્યાં આંદોલન કર્યું છે. એમની માગણીઓ છે કે એમાં જે છત્રીઓનો ભાવ અમુકોને વીસ રૂપિયા આપવામાં આવ્યો ચોરસ મીટરે, અમુકોને વધારે આપવામાં આવ્યો છે. એમાં વિરોધ ખેડૂતોને છે કે બીજાને કેમ વધારે આપ્યો, અમને ઓછા આપ્યા છે. તો આમાં મિત્રો એકલો વાત કરીએ જે ભારત માલ માલા જે જે રોડ થવાનો હતો, જે પ્રોજેક્ટ, એ કોઈ ખેડૂતોને તો ખબર હતી નહીં, પણ આ એક અધિકારીઓ અને જે નેતાઓ પહેલેથી જ ખેડૂતોનો કોન્ટેક કરી અને એમની જમીનો પર એમને એને કરાવી દીધી જમીન. પહેલેથી કે આ રોડ નીકળવાનો છે, તમે એને કરાવી દો. અને ખેડૂતો બિચારા પહેલાં તો એને તો શું કરા કરાવે કે અહીંયા પ્રોજેક્ટ રોડ જે ભારતમાલા નીકળવાનો છે એવી તો કોઈ ખેડૂતોને ખબર નથી. અને એમના તો ખેડૂતોને જમીનની જે વાત કરી, ખેતીલાયક જમીનો, એમાં એમાં રસ્તાનું કોઈ ઠેકાણું નહીં, ક્યાં એ એને કરાવે. એને એનો મતલબ એ કે એને એક ખેતીલાયક જમીનનો જે ભાવ હોય અને જ્યારે તમે એને કરાવો ત્યારે એ બિન ખેતીમાં લાગે, એમ કે ધંધો ઉદ્યોગમાં લાગે, પણ એ જે એને કરાવો એટલે પછી એ જમીનનો ભાવ ઘણો વધી જાય છે. અને જે ખેતીલાયક જમીન તમે વેચો એનો ભાવ ખાવ નીચો હોય છે, એને એને કહેવામાં આવે છે. તો એ અધિકારીઓ અને નેતાઓએ ભેગા મળી અને ખેડૂતોનો કોન્ટેક કરી ખેડૂતોને ભરમાયા અને ખેડૂતોને કહી દીધું કે આ અહીંયા પ્રોજેક્ટ નીકળવાનો છે ભારતમાલા, તો તમે એને કરાવી દો.
તો બે હજાર ઓગણીસમાં એ લોકોએ એને કરાવી દીધો અને એને કરાયો તો એમાં પણ ખેડૂતની જમીન ખેડૂતને ના, અને એમાં જે એને એમાં જે જે લાખ રૂપિયાની, ધારો કે તમે જે જમીન એને નહીં કરાવી તો એના વીઘાના લાખ રૂપિયા આવે, આ સરકાર આપે, અને જો એને કરાયેલું હોય તો એના છત્રીસ લાખ આપે. તો એમાંય પણ ખેડૂતોની લૂંટ છે, ખેડૂતોને લૂંટી લીધા છે આ અધિકારીઓએ કે તમને છત્રીસ લાખ વીઘે આપીશું, એને કરાવી દો. અને એમાં દલાલી લીધી, કમિશન લીધો, વીસ ટકા પચાસ ટકાનો ભાગ લીધો. બિચારા ખેડૂતો શું કરે, કેમ કે હવે એને કરાવવું પડશે. અને જે અરજીઓ કરી એ દરેક ખેડૂતોએ કરી હતી અને બીજા જે ખેડૂતોને જાણ થઈ તો એમણે પણ અરજીઓ કરી હતી, તો એમની અરજીઓ તો સ્વીકારવામાં આવી નથી, આ લોકોએ સ્વીકારી જ નથી કે તમારે હવે અરજીઓ સ્વીકારવામાં નહીં આવે, તમારી જમીન એને નહીં થાય. તો બીજા જે ખેડૂતોને કેમ થઈ? એમાં પણ ભ્રષ્ટાચાર જે એને કરી ખેડૂતો, આપણે કોઈ વિરોધ નથી ખેડૂતો, પણ જે ખેડૂતોને જે પૈસા પણ પૂરતા મળે આ લોકોએ આપ્યા જ નથી. જે છત્રીસ લાખ રૂપિયા આવ્યા એમાં એ લાખ કે બે લાખ ખેડૂતોને આપ્યા અને બાકીના એ લોકોએ પચાસ ટકા વીસ ટકા એમાં એમાં એ લોકોએ કમિશન લીધું છે અને એ લોકોએ પૈસા લીધા ખેડૂત પાસેથી એને કરવાના પણ. અને એને રાતોરાત થઈ ગયા. એનો એને જે જમીન છે એને ડાયરેક્ટ થતી નથી, મિનિમમ એને પંદર દિવસ લાગે, પણ આ લોકોએ આખું તંત્ર એક થઈ અને એને રાતોરાત જમીનો એને કરાવી દીધી. એ બે હજાર ઓગણીસમાં, આજકાલની નહીં, બે હજાર ઓગણીસમાં કરાવી. અને એક જ તારીખે, કહેવાનો મતલબ કે કોઈ દસ દિવસમાં કરાવી, કોઈ પાંચ દિવસમાં કરાવી, પણ એક જ મહિનામાં એ બધી જમીનો એને થઈ ગઈ. તો અરજીઓ તો દરેકે આપી હતી, તો બાકીની એને કેમ નથી? અને એને કરાઈ એ એમને ખબર હતી કે અહીંયા પ્રોજેક્ટ નીકળવાનો છે. એ એ નેતાઓને, અધિકારીઓને, ખેડૂતોને બિચારાને તો ક્યાં ખબર હતી કે એ તો ખેતી કરતા, એમને તો કંઈ ખબર નથી કે આજે અહીંયા આપણી જમીનો ઉપર જે સરકાર કબજો લેશે અને અહીંયા પ્રોજેક્ટ નીકળવાનો છે ભારતમાલા, એ તો એમને ખબર જ નથી. અને જે એને કરી એ ફીસોફીસ એ રીતના કરી કે જે જે રસ્તો નીકળતો, જે રોડ નીકળતો હતો ભારતમાલા, એની આ બાજુ એને નથી કે આ બાજુ એને નથી, વચ્ચો વચ્ચે જગ્યાથી એ જે રોડ નીકળતો હતો અને ભારતમાલા પ્રોજેક્ટ એ જ એટલી એને કરી. વિચાર કરો મિત્રો. અને આ અધિકારીઓ જે એમની પણ જમીનો તમને કે જે ચાળીસ ચાળીસ વીઘા એને એમાં કરાવી દીધી.
જે એનો ભાવ એનેમાં છત્રીસ લાખ રૂપિયા એ લોકોએ એને કરાવી અને પૈસા લીધા છે. એક વાત કરીએ કે જે ચોરસ મીટરે જેને એને કરાવી ચોરસ મીટરે ચાર હજાર ત્રણસો ને તેતાલીસો ને ચાર રૂપિયા મળ્યા અને જેને એને નહીં કરાવી એમને એકસો ને સત્તર રૂપિયા ચોરસ મીટરે એકસો સત્તર રૂપિયા મળ્યા. વિચાર કરો કેટલું કૌભાંડ. તો આ કેટલા ઘણું થયું? છત્રીસ ગણું, પાંત્રીસ ઘણું તો ગણીએ ને. વિચાર કરો તમે. આ બધું લિસ્ટ બહાર આવ્યું. અને મિત્રો ઘણો અમુક વિસ્તાર છે જે દિયોદર છે, જે કાંકરેજ છે, લાખણી છે, એમાં છત્રીસનો ભાવ વીસ રૂપિયા, ખાલી વીસ રૂપિયા આપ્યો છે. વિચાર કરો, પેલો તેતાલીસો ને ચાર રૂપિયા એને કરાય, એના પછી એકસો સત્તર રૂપિયા એને નહીં કરાય. અને એના સિવાય પણ હજી જે અમુક વિસ્તારોમાં તો ખાલી જ વીસ રૂપિયા છત્રીસના ભાવે. વિચાર કરો, વીસ રૂપિયા એટલે કાંઈ નહીં એમ. આવું કૌભાંડ થયું છે. હું તો વારંવાર દર વિડીયોમાં હું કહું છું કે તમે આ જે ભ્રષ્ટાચાર નેતાઓ છે, જે જે ભાજપ સરકાર છે એ લૂંટી રહી છે ખેડૂતોને, કહું દરેક વાતે ખેડૂતોને કે દરેક જગ્યાએ તમે જો કોરો ત્રાસ છે અને આ એમને હટાવો, ગમે તે રીતે એમને ઓટ મત આપો, ભાજપની સરકારને ઓટ મત આપો. આ કોરું કૌભાંડ છે અને આમાં તમે આંદોલન કરો કોઈ ફરક પડવાનો નથી, કેમ કે અધિકારીઓ જે સાહેબો છે એ નેતાઓ બધા મળેલા હોય છે, એમને પણ એકબીજાને કમિશન મળતું હોય છે. એ શું કામ તમારી વાત જ સાંભળે લોકોની. લગભગ છસો કરોડનું લિસ્ટ બહાર આવ્યું, છસો કરોડ. તો મિત્રો આ બધું વિડીયો વધુમાં વધુ શેર કરજો. અને મિત્રો ગમે તેટલા આંદોલન કરો પણ આ સરકાર સાંભળવાની નથી, કેમ કે બધા મળેલા હોય, તમારું કશું સાંભળવાના નથી આ લોકો. અને તો વિડીયો વધુમાં વધુ શેર કરજો મિત્રો, વધુ લોકો સુધી પહોંચે, દરેકને જાણ થાય. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. રજા લઈએ. અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો વધુ વધુ શેર કરજો અને કોમેન્ટ કરતા રહેજો મિત્રો. અને મારી પણ એક અપીલ છે કે અધિકારીઓને કે નેતાઓને એમ કે આ જે ખેડૂતોની જે જમીનો ગઈ છે એમને સારા ભાવ મળે, એને એના ભાવ મળે અને એમને એમનો એમનો ન્યાય મળે. હા, તમે વિકાસનો વિકાસ કર્યો, પણ વિકાસની સાથે આ ખેડૂતો જો બિચારા જે ધરતીનો તાત કહેવા જે ખેડૂતને તમે ને વળતર આપજો. તો વિડીયો વધુમાં વધુ શેર કરજો વધુ લોકોથી. હવે રજા લઈએ, નવા વિડીયોમાં ફરી મળીશું. નમસ્કાર.